ગુજરાતના કચ્છમાંથી એક એવો વીડિયો સામે આવ્યો છે જેની ચર્ચા અત્યારે ચારેકોર થઈ રહી છે અને સોશિયલ મીડિયા પર તો આ વીડિયો ખૂબ જ વાયરલ પણ થઈ રહ્યો છે. એટલી હદ સુધી વાયરલ થયો આ વીડિયો કે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ ટ્વીટ કરી નિંદા કરી છે આ ઘટનાની. બનાવ એવો છે કે જિગ્નેશ મેવાણીની પીસી ચાલી રહી હતી અને તે જ સમયે એક આઈબી મહિલા અધિકારી ઊભા થાય છે ફોટો પાડવા માટે. તે જ સમયે કોંગ્રેસના નેતા એચએસ આહિર તેમની પાછળ આવે છે અને ખુરશી ખેંચી લે છે. અને જ્યારે તે મહિલા અધિકારી બેસવા જાય છે, કારણ કે તેમને આ આ ઘટના જે આખી બની એ વાતનો અંદાજો પણ નહોતો, એટલે એ બેસવા જ્યારે જાય છે ત્યારે નીચે પડી જાય છે અને ત્યારબાદ શું થાય છે એ અત્યારે આપણે સૌ કોઈ જાણી રહ્યા છીએ. સોશિયલ મીડિયા પર આ વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને લોકો ખૂબ જ નિંદા પણ કરી રહ્યા છે. ત્યારે આ મુદ્દા પર હર્ષ સંઘવીએ શું નિવેદન આપ્યું છે અને જિગ્નેશ મેવાણીએ શું પ્રતિક્રિયા આપી છે, કારણ કે આરોપ પ્રત્યારોપની રાજનીતિની શરૂઆત થઈ ચૂકી છે. શું છે સમગ્ર મુદ્દો, જાણીએ વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. કચ્છમાં કોંગ્રેસ નેતા અને ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી અને આ પ્રેસ કોન્ફરન્સ સમયે એક એવી ઘટના બની કે જેના કારણે હવે જિગ્નેશ મેવાણી પર સવાલો ઊભા થયા છે. કચ્છ કોંગ્રેસના નેતા એચએસ આહિર દ્વારા એક એવી કરતૂત કરવામાં આવી છે જેની ચર્ચા ચારેકોર ચાલી રહી છે. એકવીસમી સદીમાં પણ આવી ઘૃણાસ્પદ ઘટનાઓ સામે આવતી રહે છે, આપણા સમાજ માટે પણ શર્મજનક છે. જુઓ કઈ રીતે અચાનકથી આ એચએસ આહિર એક દલિત સમાજની દીકરી અને આઈબી અધિકારી મહિલાની કઈ રીતે કુર્સી ખેંચી નાખે છે. આ ઘટનાનો વીડિયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે અને નેતાજી પર ફિટકાર વરસાવવામાં આવી રહ્યો છે. આ મામલે જિગ્નેશ મેવાણી પર પણ સવાલો ઊભા થયા છે. ખાસ તો આ મહિલા અધિકારી દલિત સમાજના હોવાથી હવે આ મામલો વધારે ચર્ચાનો વિષય બની ગયો છે. જુઓ આ વીડિયો, આ ખુરશીના તમે લાયક નથી એવું તેઓ આ મહિલાને કહી રહ્યા છે. ભુજના ઉમેદ ભવન ખાતે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પત્રકાર પરિષદની શરૂઆત કરે તે પહેલા જ પત્રકારોની હાજરીમાં જ સરકારી ફરજ પર આવેલા મહિલાકર્મી સાથે અણછાજતી અને નારી સન્માનને ઠેસ પહોંચાડતી ઘટના બની ગઈ છે. ફિલ્મ હિરોઈન એવા સાંસદ બનેલા કંગના રનૌત સામે અભદ્ર ટિપ્પણી મામલે વિવાદમાં આવેલા ભચાઉ કિસાન કોંગ્રેસના આગેવાન એચએસ આહિર દ્વારા આ મહિલા કર્મી ઊભા થયા બાદ પરત ખુરશી પર બેસવા ગયા ત્યારે પાછળની તરફથી ખુરશી સરકાવી લેતા મહિલા કર્મી જમીન ઉપર જ પડી ગયા. બનાવના પગલે ઉપસ્થિત સૌ કોઈ ચોંકી ગયા. જો કે નારાજ મહિલા કર્મી બાદમાં પોતાનો રોષ વ્યક્ત કરી કાર્યક્રમમાંથી જતા રહ્યા.
આ મામલે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ સોશિયલ મીડિયામાં એક વિડીયો પોસ્ટ કર્યો છે અને લખ્યું છે કે કોંગ્રેસની માનસિકતા હંમેશા દલિત વિરોધી રહી છે. આજે ગુજરાત કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની પત્રકાર પરિષદ સમયે તેમના નજીકના મિત્ર કચ્છ કોંગ્રેસના નેતા એચએસ આહિર દ્વારા જુઓ કેવી રીતે જાણી જોઈને ખુરશી ખેંચીને દલિત મહિલા અધિકારીને ઘાયલ કરવામાં આવ્યા. આ ખૂબ જ નિંદનીય બાબત છે. ત્યારે આ સમગ્ર મામલે જિગ્નેશ મેવાણીએ પણ પોતાની પ્રતિક્રિયા આપી છે અને એની સાથે સાથે હર્ષ સંઘવીના ટ્વીટને લઈને પણ મેવાણીએ રોષ વ્યક્ત કર્યો છે. જિગ્નેશ મેવાણીએ પોતાની પ્રતિક્રિયા જાહેર કરતા કહ્યું છે કે ભુજ ખાતે દલિત ખેડૂતોની સરકારી જમીનના હક મળવા અંગે યોજાયેલી પત્રકાર પરિષદ સમયે અમારા કોંગ્રેસના કાર્યકર વિરુદ્ધ જે એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવામાં આવી છે તે માત્ર ઉપજાવી કાઢેલી છે. મારી પ્રેસ કોન્ફરન્સમાં મેં ગુપ્તચર વિભાગને આમંત્રણ મોકલ્યું હતું. આમંત્રણ માત્ર મીડિયાને હતું. મામલાની નોંધ રાજ્યના ગૃહમંત્રીએ પણ લીધી હતી અને બનાવનો વિડીયો એક્સ પર પોસ્ટ કરી કોંગ્રેસને દલિત વિરોધી ગણાવી છે. તો આ બાબતે ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ પણ પ્રતિક્રિયામાં કહ્યું છે કે આ ગાંધીનગરના ઇશારે એફઆઈઆર થઈ રહી છે. નોંધનીય છે કે આ પહેલા કોંગ્રેસના નેતા એચએસ આહિર મહિલાઓ વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી ચૂક્યા છે, જેના કારણે તેઓ વિવાદમાં આવ્યા હતા. અભિનેત્રી કંગના રનૌતને અપશબ્દો કહ્યા હતા અને ત્યારબાદ રાષ્ટ્રીય મહિલા આયોગે આ મામલાની નોંધ લીધી હતી. તો સોશિયલ મીડિયા પર આ વિડીયો તો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એકવીસમી સદીમાં આપણે સૌ કોઈ આગળ વધી ગયા છીએ, મોટી મોટી વાતો કરી રહ્યા છીએ, પરંતુ હજુ પણ જ્યારે આવા બનાવો બને છે કે એ મહિલા દલિત હતા એટલા માટે એમના સાથે આવી કરતૂત કરવામાં આવી છે કે પછી સાચે કોઈ એની પાછળ બીજી કહાની છે એ તો હાલ ક્લિયર નથી થઈ રહ્યું, પરંતુ જે અત્યારે રાજનીતિ ચાલી રહી છે એ ખૂબ જ અલગ જ છે અને આ મુદ્દો હવે આવનારા દિવસોમાં કઈ દિશા તરફ આગળ વધશે એ જોવું રહ્યું. આ સમગ્ર ઘટના પર આપના શું અભિપ્રાયો છે અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે બસ આટલું જ, ફરી મળીશું. નમસ્કાર.